નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. બોટાદ ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 25 ફેબ્રુઆરી 2025ને મંગળવાર. તો બોટાદ જીરાની આવકની વાત કરીએ તો આજે લગભગ 1500 ગુણીની આસપાસ જોવા મળી છે અને ગઈકાલના બજાર 3500થી 4500 રૂપિયા સુધીના હતા. આજે કેવા રહે છે તે જાણીએ. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને ખેડૂતો માટેની એક અગત્યની સૂચના છે કે આવતીકાલે મહાશિવરાત્રિ હોવાથી બોટાદ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, તેની ખાસ નોંધ લેવી. તો ચાલો જાણીએ મિત્રો, આજના કેવા છે બજાર ભાવ.
સસકુભાઈ 3290.
નાનાભાઈ ભદ્રાવડી 3870. હું લખવાનું? વિશ્વાસ.
3770 રૂપિયા. વકલ સારો છે, થોડોક કોરો માલ છે.
આમાં શું નામ છે?
850 રૂપિયા.
3850 રૂપિયા. વકલ સારો છે.
તમારે 18 નંબર. નામ બોલજો ભાઈ.
ચોથાભાઈ ખોડાભાઈ રેબડા.
હરાજી પતવા દો અને
ઢગલો કરાવવો પડશે. ઢગલો કરાવો હોલ નંબર ના 100 કે.
3270 રોયલ.
3270 રૂપિયા. થોડુંક ઠંડુ છે, ભેજવાળું લાગવો વળી જાય છે.
17-18 ટકાની હવા હતી અને એના ભાવ 25, 30, 35, 40, 45, 50, 75, 80, 90, 95, 425, 25, 30, 35, 30, ભાઈ 430 રૂપિયા.
430 રૂપિયા, 3430.
કેટલા સમજ્યું?
4000, 3430.
5, 10, 15, 20, 25, 30, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 95, ભાઈ 695 રૂપિયા રોયલ કેટલો?
395 રોયલ. 3695, 3695.
કેટલા થયા?
3695 રૂપિયા.
325, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 430 રૂપિયા.
3430 રૂપિયા.
લખીને દે, ચોકા ઉપર જ છે.
3620 રૂપિયા.
કાંટો કરીને અહીંયા 10 નંબરના ચોકે.
4170 રોયલ.
ભાવે હારા છે ને ભાણા.
હાલો ભાઈ, કાંટો કરી લાઈટના થાંભલા પાસે 18 નંબરના ચોકે જવાનું.
4170 રૂપિયા. વકલ સારો છે, કોરો માલ છે, નવું જીરું છે.
3200 રૂપિયા વિશ્વાસ.
આમ ન હોય.
3200 રૂપિયા. જો લાડવો વળે જાય છે.
લાવો શેઠ ચિઠ્ઠી. એ આપણે હજી સલાખો છે.
સરદાર મારે હાલો આગળ.
3430 રોયલ.
કયો મારો બગડો?
કોનું તારું છે? 3430 રૂપિયા.
પપ્પા,
આને
આને ગુણી
4150 હાથી.
4150 રૂપિયા. વકલ સારો છે, કરિયાણું માલ છે, કોરું છે.
41 કેટલા થયા?
50.
હે ધૂળી.
3980 રૂપિયા.
બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો ગઈકાલ જેવું જ છે, 3500 રૂપિયાથી 4200 સુધી. તો મિત્રો, આ હતા આજના બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.